નમસ્કાર ખેડૂત મિત્રો, એક ખેડૂતે આપણી netsurf કંપનીની બાયોફિટ અ, રેન્જનો જીરુમાં યુઝ કરેલ છે, તો એનું શૂટિંગ લેવા માટે આવ્યા છીએ આપણે. તો એ ખેડૂતને જ આપણે પૂછીએ. શું નામ તમારું?
દીપકભાઈ કરશનભાઈ કનેરિયા, સુલતાનાબાદ, ખાંભલા,
ઓકે, અ, તાલુકો?
માણાવદર, જિલ્લો જુનાગઢ.
જુના. તમારો મોબાઈલ નંબર એકવાર બોલી જાઓ ને.
પંચાણું આઠ અડસઠ
પંચાણું આઠ અડસઠ બાર સાત અઠ્યાસી.
બાર સાત અઠ્યાસી.
ઓકે, આ તમારું જીરું દેખાય છે, એટલી બધી ગ્રીનરી ગ્રોથ, તો આમાં તમે કઈ netsurfની પ્રોડક્ટ યુઝ કરેલી છે?
netsurfની બાયો નવ્વાણું અને stimrich.
ઓકે, બાયો નવ્વાણું કેટલું પંપે નાખતા?
ત્રણ એમએલ નાખતો, પચીસ એમએલ.
stimrich? ઓકે, આના કેટલા રાઉન્ડ કરેલા છે તમે?
છ રાઉન્ડ કરેલા છે કમ્પ્લીટ.
ઓકે, છ રાઉન્ડ. અને તમે પિયતમાં કંઈક કહેતા હતા, શું આપ્યું પિયતમાં?
એનપીકે આપેલું છે અને સેટ આપેલો છે,
ઓકે, અને સ- અને એનપીકે સેટ પિયતમાં કેટલી વાર આપેલું?
બે વાર આપેલો છે.
આ તમે પ્રોડક્ટ યુઝ કરી હતી, એનાથી તમને શું ફાયદો થયો જીરુમાં?
જીરું વૃદ્ધિ સારી, બંધારણ સારું અને બે માળ કમ્પ્લીટ થઈ ગયા છે.
ઓકે
ત્રીજા માળની તૈયારીઓ એટલે કે કમ્પ્લીટ થવાને આરે છે.
ઓકે ઓકે
મારું જીરું પંચોતેરથી એંસી દિવસને આડેગાળે છે.
આ ઓકે, બગાડ કાંઈ છે નહીં જીરુમાં અત્યારે?
ઓકે, જીરુમાં કોઈ જાતનો એક પણ જગ્યાએ બગાડ નથી.
અને
મેં ટૂંકમાં stimrich અને બાયો નવ્વાણુંનું ટોટલ પહેલેથી યુઝ કરેલો છે.
ઓકે
કોઈ પણ દવાનો યુઝ મેં કરેલો નથી. તો ખેડૂત મિત્રોને તો મારી સલાહ છે કે આ આ પ્રોડક્ટ વાપરવાથી સારું એવું ઉત્પાદન લઈ શકો.
ઓકે, ઉત્પાદન લઈ શકો.